टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિધાનસભા બેઠક ઉપર ચૂંટણીનો જંગ જામ્યો છે. સોમવારે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. ભાજપ અને કોંગ્રેસે હજી સુધી નામની જાહેરાત નથી કરી. બંને પાર્ટીના આગેવાનોમાં પોતાના ઉમેદવારને લઈને ભારે ખેંચતાણ જોવા મળી રહી છે. ભાજપમાં બે જૂથ વચ્ચે લોબિંગ ચાલી રહ્યું છે. કોંગ્રેસ ત્રણ દાવેદારોને એક મંચ ઉપર લઈ આવી છે. ચૂંટણી લડવા ઈચ્છનાર બાસઠ લોકો નામાંકન પત્રો લઈ ગયા છે. અત્યાર સુધીમાં માત્ર ત્રણ ઉમેદવારોએ જ ફોર્મ ભર્યું છે. ભાજપમાં પૂર્વ મુખ્યમંત્રી નીતિન પટેલ અને સ્વર્ગીય ધારાસભ્ય કરશન સોલંકી જૂથ વચ્ચે મામલો ક્યાંક ગૂંચવાયો હોવાની માહિતી છે. નીતિન પટેલની પ્રહલાદ પરમાર માટે, જ્યારે કરશન સોલંકી જૂથના વિનોદ પટેલની સુરેશ પરમાર માટે પક્ષમાં લોબિંગ ચાલી રહી છે. આ સંજોગોમાં પક્ષમાં અસંતોષ પેદા ન થાય તેના માટે પક્ષ વચલો રસ્તો અપનાવશે તે વાત તો નક્કી છે. જ્યારે સામે પક્ષે કોંગ્રેસમાં પણ પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર અને રમેશ ચાવડા જૂથ વચ્ચે અહમનો ટકરાવ છે, જે જોતા કોંગ્રેસે શનિવારે પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં મળેલા સંમેલનમાં પેનલમાં જે ત્રણ નામ આવ્યા તે ત્રણેય દાવેદારોને જાહેર મંચ પરથી પક્ષ જેમને ટિકિટ આપે તેમને એકબીજાને સહયોગ કરશે તેવી બાંહેધરી લેવામાં આવી. શંકરસિંહ બાપુની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ડોક્ટર ગિરીશ કાપડિયા, સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના કમલેશભાઈ મકવાણા તેમજ રાઇટ ટુ રિકોલ પાર્ટીના જયેન્દ્ર કરસનભાઈ રાઠોડ દ્વારા કડી પ્રાંત કચેરી ખાતે નામાંકન પત્ર ભરવામાં આવ્યું છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીએ, કમલેશ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન ઉપર. કમલેશ, જે રીતે આ અપડેટ આવી રહી છે, જે નામો સામે આવી રહ્યા છે અને સૌથી મહત્વની વાત છે કે આવતીકાલે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યાં સુધીમાં કોઈ નામોની સત્તાવાર રીતે જાહેરાત થઈ જ નથી.
વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉમેદવાર પસંદગીને લઈને કોકડું ગૂંચવાયું છે. જોકે કોંગ્રેસ આ વખતે ત્રણ દાવેદારો નક્કી કરી ચૂકી છે અને ત્રણે ત્રણ દાવેદારોને ગઈકાલે યોજાયેલી જાહેર સભામાં એક સાથે મંચ ઉપર કોંગ્રેસ લાવી હતી અને ત્રણેય દાવેદાર પાસેથી બાહેધરી લેવામાં આવી હતી કે પાર્ટી જેને પણ ટિકિટ આપશે તેને ત્રણમાંથી ત્રણે ત્રણ ઉમેદવાર સમર્થન જાહેર કરશે. કોંગ્રેસ ત્રણ ઉમેદવાર સુધી પહોંચી શકી છે, તો ભાજપમાં પરિસ્થિતિ એવી થઈ છે કે સિત્તેર લોકોએ દાવેદારી કરી હતી, પરંતુ હવે કોકડું બે જૂથ વચ્ચે ગૂંચવાયું છે, જેમાં પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ કરશનભાઈ સોલંકીને જે ફેવર કરી રહ્યું છે એક જૂથ, વિનોદભાઈ પટેલનું જૂથ કે જે ડિસ્ટ્રિક્ટ બેંક મહેસાણાના ચેરમેન છે, તો બીજી તરફ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલનું જૂથ પ્રહલાદભાઈ પરમાર કે જે મહેસાણા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ છે. નીતિનભાઈ પટેલનું જૂથ પ્રહલાદભાઈ પરમારને ટિકિટ આપવા માટે મથામણ કરી રહ્યું છે, તો આ તરફ વિનોદભાઈ પટેલનું જૂથ કરશનભાઈ સોલંકીના જે ટેકેદાર છે સુરેશભાઈ અથવા તો તેમના પુત્રને ટિકિટ આપવાની માગણી કરી રહ્યું છે. આ સંજોગોમાં બંને જૂથ નારાજ ન થાય તેઓ અને તેને લઈને ભાજપ કદાચ વચલો રસ્તો કાઢી શકે તે પ્રકારની સ્થિતિ પણ સામે આવી છે. તો બીજી તરફ આવતીકાલે ફોર્મ ભરવાનું ત્રણ વાગ્યા સુધી અંતિમ દિવસ છે અને ત્રણ વાગ્યા સુધી ફોર્મ રજૂ કરવા જરૂરી છે. આમ છતાં હજુ સુધી ભાજપ કે કોંગ્રેસ બંને ઉમેદવાર નક્કી નથી કરી શક્યા. બાસઠ જેટલા ફોર્મનું વિતરણ થયું છે અત્યાર સુધીમાં, જેમાં જે નોંધાયેલા, નહીં નોંધાયેલા, જે માન્યતા પ્રાપ્ત વિનાના ત્રણ પક્ષ દ્વારા જે ઉમેદવારો છે તેમને ફોર્મ ભરી દીધા છે. ત્રણ લોકોએ ફોર્મ ભર્યા છે, બાસઠ ફોર્મનું વિતરણ થયું છે. અલબત્ત આજ સાત સુધીમાં ભાજપ અને કોંગ્રેસ પોતાના ઉમેદવારો જાહેર કરી શકે છે. જોકે કોંગ્રેસમાં સત્તાવાર રીતે એવી માહિતી સામે આવી છે કે રમેશ ચાવડાનું નામ લગભગ નિશ્ચિત છે, પરંતુ સત્તાવાર જાહેરાત બાકી છે. ગઈકાલે ગેનીબેન દ્વારા પણ રમેશ ચાવડાની જે વખાણ કરવામાં આવ્યા હતા અને તેને લઈને રમેશ ચાવડાનું પલ્લું કોંગ્રેસમાં ભારે છે. તો આ તરફ જે બે જૂથ વચ્ચે જે મથામણ ચાલી રહી છે, બે જૂથ વચ્ચે જે લોબિંગ ચાલી રહ્યું છે, તેને લઈને હવે ભાજપ કદાચ બંને જૂથને પડતા મૂકી અને ત્રીજા કોઈ વ્યક્તિની પસંદગી કરે તેવી પણ શક્યતાઓ ઊભી થઈ છે. જી.
આભાર કમલેશ વિગતો બદલ.